મહીસાગર જિલ્લાના બાલાસિનોર નગરના ત્રણ યુવાનો કમાવા વિદેશ જતા ફસાયા. વિદેશમાં એરપોર્ટ પરથી ત્રણ યુવાનોને પકડી લેવામાં આવ્યા. ત્રણેય યુવાનોને પકડી મ્યાનમાર બોર્ડર પર લઈ જવામાં આવ્યા, પરિવારજનોએ તેમ જણાવ્યું. ત્રણ યુવાનોના મિત્ર દ્વારા પરિવારજનોને જાણ કરવામાં આવી. ઇન્ટરનેટ કોલ દ્વારા મિત્રએ પરિવારજનોને જાણ કરી હતી. તમામ ત્રણ બાળકો અહીં વિદેશમાં ફસાયા છે. ત્રણેય યુવાનોને બે લોકો દ્વારા પકડી લેવામાં આવ્યા છે. એરપોર્ટ પરથી પકડીને મ્યાનમાર બોર્ડર પર લઈ જવામાં આવ્યા છે. બંદૂકની અણી મૂકી ત્રણેય યુવાનોને અપહરણ કરી બોર્ડર લઈ જવામાં આવ્યા છે. થાઇલેન્ડ એરપોર્ટથી યુવાનનું અપહરણ કરી લેવામાં આવ્યું હતું. રૂપિયા કમાવા ત્રણેય યુવાનો વિદેશ ગયા છે. આર્મેનિયામાંથી ત્રણ યુવાનોને ઇન્ડિયા આવી થાઇલેન્ડ ગયા, ત્યાં હાલ ત્રણેય યુવાનો ફસાયા છે. નક્સલવાદીઓ દ્વારા ત્રણ યુવાનોનું અપહરણ કરવામાં આવ્યું છે તેમ પરિવાર દ્વારા જાણવા મળ્યું હતું. તારીખ 14/3/2024ના રોજ યુરોપના અર્મેનિયા ગયા હતા. 25/6/2024ના રોજ ઇન્ડિયા પરત આવી 26/6/2024ના બીજા દિવસે રાત્રે 1 વાગ્યા બાદ અમદાવાદ એરપોર્ટથી થાઇલેન્ડ બેંકોક ગયા હતા. 3 દિવસ બાદ 28/6/2024ના રોજ ઇન્ટરનેટ પરથી બાલાસિનોર પરિવારજનો પર ગુમનામ કોલ આવ્યો કે તમારા માણસો ફસાઈ ગયા છે અને એરપોર્ટથી બંદૂકધારી લોકો ગાડીમાં બેસાડીને મ્યાનમાર બોર્ડર પર લઈ ગયા છે અને પકડી તેમના અંડરમાં લઈ લેવામાં આવ્યા છે. તેમજ મોબાઈલ ફોન, પાસપોર્ટ સહિત માલ સામાન લઈ લેવામાં આવ્યો છે. આ બધું અન્ય એક યુવક જે પહેલા ગયો હતો તે વ્યક્તિ દ્વારા પરિવારજનોને મેસેજ આપ્યા છે. હાલ આ ત્રણેય યુવાનો ગયા છે તે લોકોનો આજ દિન સુધી કોઈ ફોન કે મેસેજ પરિવારજનોને આવ્યો નથી. પરિવારજનો પોતાના બાળકોની ચિંતા કરી રહ્યા છે. આખરે અમારા બાળકોનું શું થયું હશે? પરિવારજનો બાળકોને પરત પોતાના વતનમાં લાવવા સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે. હાલમાં ત્રણેયની શું હાલત હશે તે ચિંતામાં પરિવાર ડૂબ્યો છે. પરિવારજનો દ્વારા મદદની ગુહાર લગાવવામાં આવી છે. ફસાયેલા યુવાનોમાં શેખ ફૈઝલ શબ્બીર, વતની બાલાસિનોર મહીસાગર, શેખ સકલેન શબ્બીરભાઈ, શેખ વસીમ ઇસ્માઇલભાઈ, આ ત્રણેય યુવાનો મહીસાગર જિલ્લાના બાલાસિનોરના વતની છે. ત્રણેયનું બંદૂકની અણીએ અપહરણ કરવામાં આવ્યું છે. ઘર પરિવારના સૌ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને મદદની અપીલ કરી રહ્યા છે. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.
હું બાલાસિનોર મહીસાગરથી બોલું છું. મહીસાગર જિલ્લો છે. હું છોકરાની મમ્મી છું. વસીમ નામ છે. એના બે શાળા છે. ત્રણેય જણાને કિડનેપ કરી લીધા છે.
હું નરેન્દ્ર મોદીને વિનંતી કરું છું કે મારા ત્રણેય છોકરા અમને વાપસ મળે. બસ અમારી તમારાથી અપીલ છે, અમારી અપીલને તમે સ્વીકાર કરજો ને અમારા સહી સલામત ત્રણેય છોકરા ઘરે આવી જાય સહી સલામત. હું તમને નર્મ વિનંતી કરું છું, હાથ જોડું છું, મારા ત્રણેય છોકરા સહી સલામત વતન આવી જાય. બસ અમારી એટલી જ અપીલ છે.
શું કહીને ગયા છે તમને?
કે હું થાઈલેન્ડ જાઉં છું. અર્માનિયાથી પછી આ લોકોને થાઈલેન્ડ ઉપાડ્યા. થાઈલેન્ડ જેવા એરપોર્ટ પર ઉતર્યા એવા જે લોકોને બંદૂકની અણીએ કિડનેપ કરી લીધા છે. બે જણા લેવા આવ્યા હતા અને એમને ડાયરેક્ટ લઈ ઉઠાઈ લીધા છે.
મારા છોકરા, એનો બે સાળો, મારો છોકરો અહીંયાથી 24 તારીખનો ફ્લાઇટે આવ્યા, 25એ સવારે આવ્યા ને 25એ સાંજે નીકળ્યા. અમને કે અમે અર્મેનિયા જઈએ છીએ, અમને કશું વાત કરી નથી. અહીંયાથી પછી રાતે 1 વાગ્યાનો ફ્લાઇટ હતું, તે 26 તારીખે ત્યાં ઉતર્યા સવારે થાઈલેન્ડના એરપોર્ટે. ત્યાંથી અમને કે ગાડી આવી એક, એમણે કે સેલ્ફી ફોટા મોકલો, તો અમે સેલ્ફી મોકલી. ત્યાંથી એક ગાડી આવી, ગાડી આવી તો એમને બેસાડીને ધમકી આપી અને બંદૂકની અણીએ ધમકી આપી, એમને બેસાડીને લઈ ગયા ત્યાં.